પડછાયામાં છિદ્રો પડ્યા હોય ને એવો એનો પડછાયો દેખાતો હતો. અને આમ કાનમાં આંગળી નાખે ને તો પ્રાણ ઘોષ જે સંભળાવવો જોઈએ એ નહોતો સંભળાતો. અને ત્યારે એને એમ લાગ્યું કે જરૂર હવે મારું મૃત્યુ થવાનું. એટલે આપણે આમ સવા આમ કાનમાં આંગળીઓ નાખીએ ને એટલે હમ એમ અવાજ આવતો હોય, એને પ્રાણઘોષ કહેવાય. એટલે એ સંભળાતો બંધ થઈ જાય ને તો સમજવાનું કે હવે ફ્યુઝ ઉડવાનો છે. એટલે સવારે ઉઠીને એકવાર કાનમાં આંગળીઓ નાખી જોવી કે હજી આમ હાલે છે કે હવે ઉડવાની તૈયારી છે એમ. અને આ કંસ સવારના પોરમાં સભા ભરીને બેઠો અને નંદ બાબા અને કૃષ્ણ અને બલરામ બધાય ધનુષ યજ્ઞમાં પ્રવેશ કરવા આવ્યા છે. રસ્તામાં કુવલિયાપીડ નામનો હાથી ઊભો રાખેલો. ભગવાનને મારવા માટે હાથી દોડ્યો છે, પણ ભગવાને એ હાથીની સૂંઢ પકડી આમ ફોળ ગોળ ફેરવીને પછાડ્યો. હાથી મૃત્યુ પામ્યો. પરમાત્માએ હાથીના બે દાંત ખેંચી લીધા, મહાવતને માર્યો. એક દાંત બલરામને આપ્યો અને એક દાંત ભગવાને પોતે રાખ્યો. અને જ્યાં મલ્લોનો મંચ હતો એ મલ્લના મંચ ઉપર કૃષ્ણ આવ્યા. કંસના કહેવા પ્રમાણે મલ્લો ત્યાં તૈયાર હતા, ચારુણ અને મુષ્ટિક. અને ચારુણ અને મુષ્ટિક બે મલ્લો ભગવાન સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યા છે. અને જ્યારે મલ ચારુણ અને મુષ્ટિક બે આમ કહે છે કે કૃષ્ણ હાલો આપણે મલ્લયુદ્ધ કરીને, એટલે એક હાવ સીધો ન મારી નાખતા એમ, ઘડીક ઘડીક યુદ્ધ કરો યાર. આ તમે હાવ આમ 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 બા એમ એમ જરા હાવ તમે આમ. હા, એટલે મલ્લયુદ્ધ થયું. કૃષ્ણ અને ચારુણ, બલરામ અને મુષ્ટિક સામે સામું મલ્લયુદ્ધ કરીને રાજાને રીઝવે છે. અને એ સમયે બધાને એમ થતું હતું કે આ અન્યાય કહેવાય, કૃષ્ણ નાના અને આવડા મલ્લો તો મોટા. પણ ભગવાન કૃષ્ણ ચારુણ સાથે મલ્લયુદ્ધ કરતા કરતા એક લાફો મારી અને ચારુણને નીચે પાડી દીધો. બલરામે આ બાજુ મુષ્ટિક હતો એ મુષ્ટિકને માર્યો છે. અને જ્યારે ચારુણ અને મુષ્ટિક મર્યા ત્યારે કૂટ, શલ અને તોશલ નામના જે મલ્લો હતા એ મલ્લયુદ્ધ કર્યા વિનાના ત્યાંથી ભાગી ગયા. આ બાજુ કંસ બેઠેલો ઊંચા સિંહાસન ઉપર કંસને એમ થયું કે હવે આવડો આ કૃષ્ણ મને માર્યા વિના મૂકશે નહીં, એટલે કંસ તરત ઊભો થઈ ગયો. ઊભો થઈને ગર્જના કરીને કંસ કહેવા માંડ્યો કે આ કૃષ્ણને પકડી લો, નંદ બાબાને જેલમાં પૂરી દો, દેવકી વસુદેવને જેલમાં પૂરી દો, આ કૃષ્ણને બલરામને મારી નાખી કાઢી મૂકો. કૃષ્ણ કહેશે કે મામા તું રાડ્યું નાખમાં. દોડતા ભગવાન કૃષ્ણ મંચ ઉપર ચડી ગયા અને ત્યાં જઈને મામાને પકડીને એક ધક્કો માર્યો. મામા સીધા મંચ ઉપર પડ્યા અને કૃષ્ણએ મામા ઉપર ધુબકો મારી મામાના ઉપર એક પ્રહાર કર્યો મુષ્ટિકાનો, અને કંસ ત્યાં જ ધરણી ઉપર ઢળી પડ્યા અને ત્યાં જય જયકાર દેવતાઓએ કર્યો છે. બોલીએ કૃષ્ણ કનૈયા. મામા મર્યા ને તે મામાના બીજા ભાઈઓ ઘણાય બધા હતા. કંક આદિ આઠ ભાઈઓ હતા. એ દોડતા દોડતા આવ્યા અને પછી બલરામે બાકીના બધાય મામાનું કામ એણે પતાવ્યું. આ બાજુ કંસની બધી પત્નીઓ હતી ને, એ ખબર પડી કે અમારા પતિ મર્યા એટલે દોડતી દોડતી આવી અને બધી રોવા લાગી. પત્નીઓએ કંસનું માથું ખોળામાં રાખ્યું અને બધી પત્નીઓ કંસની રુદન કરતી હતી. તે હારો હાર માળો કાનુડોય રોવે, એટલે મામીઓ તો રોવે, હારો હાર ભાણોય રોવે. એટલે આમ પત્નીઓ હતી ને કંસની બધી ભાણાભાઈને છાના રાખે. તો ભાણો કે પણ મામીઓ મામા મરી ગયા, દુઃખ તો થાય જ નહીં. એટલે મામીઓ કે ભાઈ ભાણાભાઈ તમે બહુ રોવોમાં, ઈ એને પાપે જ મર્યો છે. કે આમાં હું ખોટું નહીં કહેતો, આમાં લખ્યું છે અનાગસામ ત્વમ ભૂતાનામ કૃતવાન દ્રોહ મૂલબણમ તેની મામ ભો દશા નીતો ભૂતદૃક કો લભેત શમ. કંસની પત્નીઓ કંસને કહે છે કે તે નિર્દોષ માણસોને દુખી કર્યા છે, નિર્દોષ માણસોને હેરાન કર્યા છે, નિર્દોષ માણસોને તે પીડા છે. જે બીજાને હેરાન કરનારો હોય એ કોઈ દિવસ સુખી ક્યાંથી થાય? કંસની પત્નીઓ બોલી છે અનાગસામ ત્વમ ભૂતાનામ કૃતવાન દ્રોહ મૂલબણમ. અને વાલા ભક્તો, આ રીતે કૃષ્ણ ભગવાને કંસને માર્યો છે. અને પછી ભાગવત એમ લખે કે કૃષ્ણ ભગવાન એ પોતે જ તે મામાની બધી અંતિમ ક્રિયા કરી છે. અને આમ તમે આમ જોવો ને તો મામા તો ભાગશાળીને જ હારા મળે હો ભાઈ. આ આ કૃષ્ણ મામામ નો ફાવ્યા, પાંડવો મામામ નો ફાવ્યા, હા એટલે ભાગશાળીને હારા મળે. હવે તમે તારે મામા જાઓ, બીજું હું. આજે મારે તમને એ વાત કરવી છે કે ભગવાન કૃષ્ણ જ્યારે મામાને માર્યા પછી સૌથી પહેલું કામ કૃષ્ણ ભગવાને એ કર્યું છે, દોડતા દોડતા કૃષ્ણ ભગવાન પોતાના માતા દેવકી અને પિતા વસુદેવ પાસે ગયા છે. માતા પિતાને કારાગૃહમાં પૂરેલા ત્યાંથી બંધનમાંથી ભગવાને છોડાવ્યા છે. બહુ સરસ પ્રસંગ છે. કૃષ્ણ ભગવાને માતા પિતાના ચરણમાં મસ્તક મૂક્યું છે. મારે આજના આ યુવા પેઢી, નવી પેઢી, ન્યૂ જનરેશન એને કહેવું છે કે ભગવાન જેવા ભગવાન પણ દોડીને મા બાપ પાસે ગયા છે અને માતા પિતાના ચરણમાં મસ્તક મૂકી અને પ્રણામ કર્યા છે. અમારા કાઠિયાવાડના કવિ કાગ બાપુએ તો લખ્યું કે દોડીને મળ્યો છે વાલો દુખિયારી માને, દૂધડા છૂટ્યા જોને થાને રે, કેદ ખાને રાજા કંસને. કૃષ્ણ ભગવાને ચરણમાં મસ્તક મૂકીને માતા પિતાની માફી માગી કે હે મા બાપ, મારે લઈ અને તમારે આટલા આટલા કષ્ટો સહન કરવા પડ્યા, આ મારા અપરાધને તમે માફ કરજો. મા બાપના ચરણમાં મસ્તક મૂકી પ્રાર્થના કરી કે મારો અપરાધ તમે માફ કરજો. પગડા પિતાના ધોયા આંસુડાની ધારે, માફી રે માગી છે કુંવર કાને રે, કેદ ખાને રાજા કંસને. કૃષ્ણ ભગવાન માતા પિતા આગળ જે બોલ્યા એ ભાગવતના દશમ સ્કંધમાં લખાણું. પ્રભુ બોલ્યા કે હે માં, હે પિતાજી, આમ એમ સંબોધન કરીને બોલે છે ઓ ભાઈ. હા, અને માં શબ્દ છે ને એ એટલો બધો ભારે શબ્દ છે, એ આમ બોલે ને ત્યાં માણસને આમ આનંદ આવે ભાઈ. માં એટલે તો આપણે કહેવત પડી, માં તે માં બીજા વગડાના.